Breaking news આવી રહ્યા છે Rajkot થી. Rajkot માં છેડતીનો મામલો સામે આવ્યો છે. જે રીતે Rajkot ની અંદર જાહેરમાં વિદ્યાર્થીઓની છેડતીનો મામલો સામે આવ્યો છે. વિદ્યાર્થીનીઓની છેડતી કે જેને લઈને મવડીમાં બાપા સીતારામ ચોકની આ ઘટના સામે આવી છે. છેડતી કરનારને મહિલાઓએ પાઠ ભણાવ્યો. જે રીતે Rajkot માં છેડતીનો મામલો સામે આવ્યો છે તેમાં મહિલાઓ આગળ આવી અને છેડતી કરનારને પાઠ ભણાવ્યો છે. શાળાઓ જતી વિદ્યાર્થીઓની છેડતી કરનાર શખ્સને પાઠ ભણાવવામાં આવ્યો છે. પોલીસ બોલાવીને આ શખ્સને પોલીસને સોંપવામાં આવ્યો હતો. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો કે જે રીતે દ્રશ્ય સામે આવી રહ્યા છે. પોલીસે આ શખ્સની અટકાયત કરી છે. વિદ્યાર્થીનીની છેડતી કરનાર શખ્સ કે જ્યાં મવડી બાપા સીતારામ ચોક પાસે આ ઘટનાએ આકાર લીધો, પરંતુ આસપાસમાં ઉભેલી મહિલાઓ ક્યાંક ને ક્યાંક સામે આવી અને તેણે વિરોધ દર્શાવી આ શખ્સને મેથી પાક આપ્યો અને ત્યારબાદ પોલીસને બોલાવી અને તેને અટકાયત કરાવડાવી છે. શાળાએ જતી વિદ્યાર્થીનીઓની છેડતી કરનાર શખ્સને ઝડપી લેવામાં આવ્યો, જેમાં સ્થાનિક મહિલાઓએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. સરાહનીય કામગીરી મહિલાઓ દ્વારા કે જે રીતે રોડ પર રોડ પર જતી વિદ્યાર્થીનીઓની છેડતી કરનાર શખ્સને મેથી પાક આપી અને ત્યારબાદ તેને પોલીસ હવાલે કર્યો છે. મવડીમાં બાપા સીતારામ ચોક પાસેની ઘટના કે જ્યાં છેડતી કરનાર શખ્સને મહિલાઓએ પાઠ ભણાવ્યો અને ત્યારબાદ પોલીસ હવાલે કર્યો છે.